તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો છોકરો.
નેમ ફેમ રુતબો આય પહેલેથી જ મળેલો, જ્યારથી આયા ત્યારથી.
Why are you running? Why are you running?
અને અમે જઈ રહ્યા છીએ વાડીએ અને વચમાં અમે ખાવાના છીએ બોડરા. અને આ બે જો આગળ ફંદા કરે છે આમથી આમ થા આગળ. જો આ જો જો આ જો આવું કરે પછી આમ થાય કાંઈ વૃક્ષ ન રે એવું કામ કરે. જો હાથે કરીને ખાવાનું કરે છે. અને આ છે અમારી ભેંસું અને અમે જઈએ વાડીએ. તો આ જો આ કરે, દેખ શકતે. આ પાણી નાખે, આ ફંદા કરે છે. કોક નાવ આવે ને તે લાગે ને એવું કરે છે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને જો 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 આ જો જો ફંદા કરે છે.